નમસ્કાર મિત્રો, તમે જાણતા હશો કે રેલવેમાં રિઝર્વેશન કોચમાં મુસાફરી માટે આઈઆરસીટીસી પરથી ઓનલાઈન ઘર બેઠા ટિકિટ બુક કરી શકાય છે. હવે આપણે કોઈને રેલવે સ્ટેશન પર મૂકવા જવાના હોય તો પ્લેટફોર્મ ટિકિટ લેવી ખાસ જરૂર છે. પ્લેટફોર્મ ટિકિટ ન લીધી હોય તો બસો પચાસ રૂપિયા પ્લસ જીએસટી સાથે આપણે દંડ થઈ શકે છે. આઈઆરસીટીસી પરથી પ્લેટફોર્મ ટિકિટ બુક થઈ શકતી નથી. તો શું તમે જાણો છો કે પ્લેટફોર્મ ટિકિટ ઓનલાઈન બુક કેવી રીતે કરવી? જો તમને આ ખ્યાલ ન હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને સર્ચમાં જઈને ટાઈપ કરો યુટીએસ. આટલું લખી સર્ચ કરશો એટલે આ પ્રમાણેની એપ્લિકેશન જોવા મળશે. તો આ પ્રમાણેનો લોગો જોવા મળશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. રેલવે ડિપાર્ટમેન્ટની આ ઓફિશિયલ એપ્લિકેશન છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરો. તો સૌથી પહેલાં એપ્લિકેશન ઓપન કર્યા પછી આપણે અહીંયા ઉપર જોશો તો લોગિનનો ઓપ્શન છે, એના ઉપર ટચ કરવાનું છે. જેવું તમે લોગિન ઉપર ટચ કરશો એટલે આ પ્રમાણેના ઓપ્શન આવશે, જેમાં નીચે તમે જુઓ, નીચે ઓપ્શન છે don't have an account register. તો રજિસ્ટર ઉપર જઈએ. તો હવે રજિસ્ટ્રેશન માટે આપણે આટલી વિગત આપવાની છે, જેમાં સૌથી પહેલાં મોબાઈલ નંબર લખવાના છે, ત્યાર પછી આપણું નામ લખવાનું છે, ખાસ આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે લખવું. ત્યાર પછી પાસવર્ડ. તો પાસવર્ડમાં ખાસ ઓછામાં ઓછા આઠ અક્ષર હોવા જોઈએ, જેમાં એક કેપિટલ, એક સ્મોલ, એક નિશાની અને કોઈ પણ એક અંક. બે વખત પાસવર્ડ લખવાના છે. જેન્ડરમાંથી મેલ ફિમેલ સિલેક્ટ કરો. ત્યાર પછી અહીંયા જન્મ તારીખ આપણી લખવાની છે અને આઈ એક્સેપ્ટ આ ચેકબોક્સમાં ટીક આપવાનું છે. આટલું કરી અને રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. તો હું આટલી વિગત લખી અને રજિસ્ટર ઉપર ક્લિક આપું છું. હવે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી કોડ મળશે અને ત્યાર પછી આવી રીતે રજિસ્ટર્ડ સક્સેસફુલી, ઓકે આપીએ. હવે આપણે રજિસ્ટ્રેશન થઈ ગયું છે. હવે લોગિન વિથ આવું લખ્યું હશે અને પાસવર્ડ ઓપ્શન સિલેક્ટ છે. તો અહીંયા રજિસ્ટ્રેશન વખતે જે નંબર લખ્યા છે એ નંબર અને નીચે પાસવર્ડ લખવાના છે. ત્યાર પછી રિમેમ્બર પાસવર્ડમાં ટીક આપશો તો જ્યારે પણ એપ્લિકેશન ઓપન કરશો દર વખતે પાસવર્ડ નહીં લખવા પડે. તો હવે આ બે વિગત લખી અને લોગિન. હવે બાયોમેટ્રિક એટલે ફિંગરપ્રિન્ટ લોક તમે સેટ કરવા માંગતા હોય તો એનેબલ આપો, બાકી સ્કીપ. આટલું કરશો એટલે આવી રીતે ફરી સ્ક્રીન આવશે. હવે આપણે લોગિન થઈ ગયા છીએ. અહીંયા ઉપર જોશો તો કેટલાક ઓપ્શન છે, એમાંથી પ્લેટફોર્મ ટિકિટ આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી પ્લેટફોર્મ બુકિંગના બે ઓપ્શન છે, બુક એન્ડ ટ્રાવેલ પેપરલેસ અને પેપર. બીજા નંબરનું ઓપ્શન છે બુક એન્ડ પ્રિન્ટ. એ તમે સિલેક્ટ કરશો અને ટિકિટ બુક કરશો તો તમારે ઓનલાઈન ટિકિટ બુક થયા પછી એના આધારે તમે રેલવે સ્ટેશન ઉપરથી જઈ અને પ્લેટફોર્મ ટિકિટની પ્રિન્ટ લેવી પડશે. પણ જો આ પહેલા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરશો તો તમારે પ્રિન્ટ લેવાની જરૂર નથી. તો મેં પહેલા નંબરનો ઓપ્શન રાખ્યું છે. ત્યાર પછી હવે સ્ટેશન નેમ, અહીંયા તમે જે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ લેવા માંગતા હોય એ સ્ટેશન નામ અહીંયા સર્ચ કરવાનું છે. તો મેં સુરત અહીંયા સિલેક્ટ કર્યું છે.
હવે કેટલા વ્યક્તિની ટિકિટ જોઈએ છે તો અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. તો મેં વન સિલેક્ટ રાખ્યું છે. ત્યાર પછી બુક ટિકિટ. હવે રિચાર્જ આર વોલેટ, એમાંથી આપણે પેમેન્ટ કરવા માંગતા હોય તો એ આર વોલેટ સિલેક્ટ કરવાનું છે અને અન્ય પેમેન્ટ જેમ કે Google Pay, Paytm, PhonePe, net banking, credit card વગેરે એના દ્વારા પેમેન્ટ કરવા માંગતા હોય તો અધર પેમેન્ટ. તો હું અધર ઉપર સિલેક્ટ કરું છું. એટલે અહીંયા તમે જુઓ, પેમેન્ટ ટાઈપમાં ઓપ્શન ચેન્જ થઈ ગયું છે. હવે બુક ટિકિટ. તો હવે અહીંયાથી આપણે ઓપ્શન છે એમાં લાગુ પડતો ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે, જેમ કે ક્રેડિટ કાર્ડ, નેટ બેન્કિંગ તો પહેલા નંબરનો ઓપ્શન, પછી Paytm, U P I, PhonePe, Google Pay એના માટેનો બીજો નંબરનો ઓપ્શન. આટલું કર્યા પછી નીચે પે ઓપ્શન હશે, એના ઉપર ટિક કરો. હવે અહીંયાથી આપણે ફરી યુપીઆઈનું ઓપ્શન હું સિલેક્ટ કરું છું વચ્ચે, તો સિલેક્ટ યુપીઆઈ એપ. તો અહીંયાથી તમે જે એપ્લિકેશન યુઝ કરતા હશો એ ઓપ્શન અહીંયા જોવા મળશે, એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. તો મેં પેટીએમ સિલેક્ટ કર્યું છે અને પેમેન્ટ ઓનલાઈન. તો હવે તમે જોઈ શકો છો platform your ticket book successfully અને ટિકિટની વિગત તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તારીખ છે, પેપરલેસ વિભાગ છે. અગત્યની વિગત નોંધવાની એ છે કે આ ટિકિટ બુક થયા પછી બે કલાક સુધી પ્લેટફોર્મ ઉપર તમે રહી શકશો. અહીંયા નીચે પણ નોંધ છે. તો નીચે ડન લખ્યું છે, એના ઉપર ટચ કરીએ. હવે જ્યારે તમે પ્લેટફોર્મ ઉપર જાઓ છો તો ત્યારે અહીંયા એપ્લિકેશન ઓપન કરી અને અહીંયા શો ટિકિટ ઓપ્શન છે, એના ઉપર જવાનું છે. ત્યાર પછી પ્લેટફોર્મ ટિકિટ નીચે હશે વ્યૂ ટિકિટ. તો અહીંયાથી તમે એ પ્લેટફોર્મ ટિકિટ ડિસ્પ્લેમાં આવશે, આ તમે બતાવી શકો છો.